ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના 17 વિદ્યાર્થી ભાઈ બહેનોએ ડોક્ટર વિપિનભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ તથા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લઈ સામાજિક કાર્યકર તરીકેનું જ્ઞાન મેળવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ કચ્છના બેસ્ટ પેનલ એડવોકેટ એવોર્ડ વિજેતા અને મીડિયેટર પ્રવીર ડી ધોળકિયાએ એમએસડબલ્યુના વિદ્યાર્થીઓને તાલુકાથી રાષ્ટ્રકક્ષા સુધીના લીગલ સર્વિસ ઓથોરિટીના માળખાનો પરિચય આપ્યો હતો. મીડિયેશન સેન્ટરની કામગીરી અંગે વિદ્યાર્થીઓને વિસ્તૃત સમજ આપી હતી. ભવિષ્યમાં વિદ્યાર્થીઓ દ્વારા દરેક માહિતી સામાન્ય જન સુધી પહોંચાડવા, તેમના કાનૂની પ્રશ્નો મેળવીને કાનૂની સેવા સત્તા મંડળ સુધી પહોંચાડવામાં આવે અને દેશના છેવાડાના નાગરિકને પણ ન્યાય મળે તે માટે સમજ આપી હતી અને નિઃશુલ્ક કાનૂની સેવાઓ મેળવવા માટે કોણ કોણ હકદાર છે તેની વિગતો આપી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ અને ન્યાયાધીશ શ્રી આર.બી. સોલંકી સાહેબે એમએસડબલ્યુના વિદ્યાર્થીઓને અદાલતોની કાર્યવાહી, અદાલતોની હુકુમત, લોક અદાલત, ન્યાયનો અભિગમ અને માનવતાના મૂલ્યોનો હકારાત્મક ખ્યાલ, વિદ્યાર્થીઓ ભવિષ્યમાં કઈ રીતે ન્યાયતંત્રને પેરાલીગલ તરીકે ઉપયોગી થઈ શકે તે અંગે તથા દેશના ફોજદારી અને દીવાની કાયદાઓ અંગે તેમજ ભારત દેશના બંધારણની વિવિધ જોગવાઈ અંગે વિદ્યાર્થીઓને ઊંડાણપૂર્વકની સમજ આપી હતી.
ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના જે વિદ્યાર્થીઓ એમએસડબલ્યુ કરી રહ્યા છે એવા છાત્રોએ તાજેતરમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ અને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લીધી હતી અને પોતાના જીવનમાં જે હવે ઉપયોગી થવાનું છે કે જે ટ્રેનિંગ એ લોકો લઈ રહ્યા છે અને જેમાંથી ટ્રેનિંગમાંથી પસાર થઈ અને પછી તેઓ આવતીકાલના સામાજિક કાર્યકર બનવાના છે, એ ક્ષેત્રમાં એમને શું ઉપયોગી થાય એ વિશે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આદરણીય આર.બી. સોલંકી સાહેબ, કે જેમણે ખૂબ જ સરસ અને ઉપયોગી એવી માહિતી આ છાત્રોને પૂરી પાડી. તેવી જ રીતે પેનલ એડવોકેટ શ્રી પ્રવીરભાઈ ધોળકિયાએ પણ ખૂબ જ જરૂરી કાનૂન શું છે, મફત કાનૂની સેવા કોને મળી શકે એવી ઘણી બધી સમજ આ વિદ્યાર્થી છાત્રોને પૂરી પાડી. આ વિદ્યાર્થીઓ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ મધ્યે અભ્યાસ કરી રહ્યા છે, પણ તેઓએ માંડવી બીચ, ધોરડો સફેદ રણ રણોત્સવ, ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલ તથા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છની મુલાકાત લીધી. અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા પાસેથી કાઉન્સેલિંગ કઈ રીતે થાય છે એની પણ માહિતી મેળવી. આ દરેક છાત્રો જ્યારે કોર્ટમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં જજ સાહેબની સામે બેસીને ઘણી બધી પ્રશ્નોત્તરી કરી અને એના ઉત્તર મેળવ્યા કે આ કાનૂન જીવનમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે, આ કાનૂન અંગે જનજાગૃતિ કઈ રીતે પહોંચાડી શકાય લોકો સુધી અને લોકો આ કાનૂની સેવા સત્તા મંડળનો કઈ રીતે લાભ લે એ દિશામાં આ બધા છાત્રોએ ખૂબ જ સારી એવી સમજ મેળવી.